ઘરની રસોઈ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. આ એક જ શાકભાજીનું જ્યૂસ તમારું વજન ઘટાડી દેશે. ખરેખર તમારા સૌ કોઈના ઘર પાસે આ સબ્જી અવેલેબલ છે, બારે માસ મળે છે. એમાં શિયાળો હોય ત્યારે બહુ સસ્તી મળે છે. મિત્રો, અહીંયા છે એ પાલક છે. નિયમિત રીતે પાલક ખાવાથી તમારા શરીરનું વજન ઝડપથી ઘટે છે. પાલકનું જ્યૂસ પીવાથી વજન ઘટવા સિવાય ત્રણસો પાંસઠ જેટલા રોગો માંથી તમને મુક્તિ મળે છે. સૌથી પહેલાં તમને પૂરતા વિટામિન્સ મળે છે. બીજું, તમારા શરીરમાં લોહીની ઉણપ દૂર થાય છે. ત્રીજો ઉપાય છે, તમારા શરીરમાં કેલ્શિયમ અને પ્રોટીન હોવાથી હાડકાં મજબૂત કરે છે, તમને તાકાત આપે છે, તમને થાક ઓછો લાગે છે. મેગ્નેશિયમ અને પોટેશિયમ હોવાથી તમારું પાચનતંત્ર, સ્વાદુપિંડ અને અંદરના શરીરના બધા જ અવયવોને વિટામિન્સ પૂરા પાડે છે. ચોથું, તમને નીંદર સારી આવે છે. પાંચમું, તમને ભૂખ ઓછી જગાડે છે, કબજિયાત મટાડે છે, તમારા શરીરની અંદર અપચો દૂર કરે છે, તમારા શરીરમાં પાચનતંત્ર સ્ટ્રોંગ કરે છે, ચરબીને બાળવાનું કામ કરે છે આ શાકભાજી. તો અહીંયા તમારે કશું જ નથી કરવાનું. પાલકના પાન લેવાના છે, એક ગ્લાસ પાણી લેવાનું છે અને થોડું અમથું આવતું જતું સંચળ. તો એકલું પાલકનો જ્યુસ પીવું હોય તો સવારે નરણા કોઠે કે દિવસમાં કોઈ પણ ટાઈમે તમે પી શકો છો. પાલકના દસથી પંદર પાન લેવાના, એને ધોઈ લેવાના, એને સમારી લેવાના. સૌથી નાની મિક્સર જારની અંદર તમારી પાલકના પાન અને ચપટી અમથું સંચળ અથવા નમક એડ કરી અને માત્ર બે ચમચી પાણી મૂકી પાલકની પેસ્ટ બનાવી લેવી. એ પછી એમાં એક ગ્લાસ પાણી આપણે લીધું તો એ બધું જ એ પેસ્ટ બની જાય પછી એડ કરી હલાવી ગાળી અને પી જવું. તો અહીંયા તમારું પાલકનું weightloss જ્યુસ બનીને રેડી છે. આ જ રીતે તમારે પાલકનો જ્યુસ બનાવવાનું છે. હવે આ પાલકનો જ્યુસ પીવાના ફાયદા હું તમને કહું. તમારું વજન કેમ ઘટે છે? તો એક ગ્લાસ ભૂખ્યા પેટે પાલકનો જ્યુસ પીવાથી તમને ભૂખ નહીં લાગે, ભૂખ નથી લાગતી, સ્કિન પ્રોબ્લેમ દૂર થશે, ખરતા વાળની સમસ્યામાંથી મુક્તિ મળશે. સાથે સાથે જ્યાં ખરી ગયા વાળ છે ત્યાં નવા વાળ ઉગવાની તાકાત પાલકનો જ્યુસ રાખે છે. એ ઉપરાંત પાચનતંત્ર રિગાર્ડિંગ એંસી જેટલા રોગ દૂર કરે છે. Blood pressure, diabetes, cholesterol, thyroid જડ મૂળમાંથી કંટ્રોલ રાખે છે, મટાડવાનું કામ કરે છે. ટૂંકમાં દવા કરતાં પણ વધારે ઔષધિ છે આ પાલક. લાખ રૂપિયાની દવા સમાન આયુર્વેદિક ઔષધિ છે પાલક. જે લોકો પાલક નિયમિત ખાય છે એમને ક્યારેય કોઈ રોગ થતા નથી. તો કાં તમે પાલકનો જ્યુસ પીવો, પાલકનું શાક બનાવો, પાલક કોઈ પણ રીતે પાલક ખાઓ, તમારું વજન ચોક્કસ ઘટશે. તો મિત્રો, જે લોકો પાલકનો આ જ્યુસ પીને વજન ઘટાડે છે તે લોકોએ નિયમિત રીતે વોકિંગ કરવા ફરજિયાત જવું જોઈએ, કારણ કે વોકિંગ કરવાથી એમના શરીરની અંદર એનર્જી મળે છે, સાથે સાથે તાકાત મળે છે અને એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ છે. તો જે લોકો આ પાલકનું જ્યુસ પીવે છે એમણે ભોજનની અંદર વધારે પ્રમાણમાં પ્રોટીન અને સલાડ લેવાનું છે. ઘઉં, મેંદાની વસ્તુ, ખાંડવાળી વસ્તુ અને તળેલી વસ્તુ અને બહારની બિલકુલ બંધ કરવાની છે. આઠ દિવસમાં આઠ કિલો વજન આ જ્યુસ ઘટાડી શકે છે. તો ખરેખર આ શાકભાજી ખૂબ સ્ટ્રોંગ છે, weightloss માટે બેસ્ટ છે. એકવાર ટ્રાય કરીને જુઓ, પછી કહીશો કે નહીં નુકસાન બિલકુલ નથી, ફાયદાઓ ઘણા બધા છે અને સસ્તો ઉપાય છે, ખૂબ સારો મજાનો છે. કદાચ આ એક જ જ્યુસ પીવાથી તમારી ઘણી બધી દવાઓ ઓછી થઈ જશે, ડૉક્ટર પાસે ઓછા પૈસા જશે. તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાનો લાખ રૂપિયાની દવા સમાન છે આ એક શાકભાજી. એનો જ્યુસ પીવો, વજન ઘટાડો, સાથે ત્રણસો ને પાસઠ જેટલા રોગોથી રહો મુક્ત.